બોરસદની મદની અશરફ પ્રાથમિક શાળા ખાતે the Muslim welfare society દ્વારા 72 યતીમ વિદ્યાર્થીનીઓને સ્કોલરશીપ આપવામાં આવી. બોરસદ ખાતે આવેલી મદની અશરફ પ્રાથમિક શાળામાં the Muslim welfare society Vadodara સંચાલિત ટ્રસ્ટ દ્વારા આણંદ અને ખેડા જિલ્લાની 72 યતીમ વિદ્યાર્થીનીઓને વાર્ષિક સ્કોલરશીપ મદની અશરફ પ્રાથમિક શાળા દ્વારા આણંદ અને ખેડા જિલ્લામાં ભણતી યતીમ વિદ્યાર્થીનીઓની નોંધણી અને ફોર્મ ભરી the Muslim welfare ખાતે મોકલી આપવામાં આવતા હોય છે. ત્યારબાદ ફોર્મ વેરિફિકેશન કર્યા બાદ વિદ્યાર્થીનીઓને મદની અશરફ પ્રાથમિક શાળા ખાતે બોલાવી ટ્રસ્ટના ઉપપ્રમુખ મંસૂરી સાહેબ, ટ્રસ્ટના સેક્રેટરી ગુલામ અહેમદ સાહેબની હાજરીમાં રોકડ સ્કોલરશીપ આપવામાં આવતી હોય છે. તારીખ 5 ઓક્ટોબરને શનિવારના રોજ મદની અશરફ પ્રાથમિક શાળામાં આણંદ અને ખેડા જિલ્લાની 72 યતીમ વિદ્યાર્થીનીઓને બોલાવી રોકડ રકમ 2.86 લાખની સ્કોલરશીપ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં હમારા ઘર યતીમખાનાના ઉપપ્રમુખ મંસૂરી સાહેબ, જનરલ સેક્રેટરી ગુલામ અહેમદ સાહેબ, મદની અશરફ પ્રાથમિક શાળાના ચેરમેન દસ્તગીર ખાન, એમ પઠાણ, ડીએમ સાહેબ, હિંમતનગર હાઈસ્કૂલના નિવૃત્ત આચાર્ય મહેબૂબ ખાન સાહેબ, મદની અશરફ પ્રાથમિક શાળાના આચાર્ય અલ્તાફ વોહરા સાહેબ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા અને આ સ્કોલરશીપ ચોક્કસ અને સાચી જગ્યાએ પહોંચે તેનું ધ્યાન રાખી શાળાના આચાર્ય અલ્તાફ સાહેબ તથા શાળા પરિવારે કાર્યક્રમને સફળ બનાવવા અથાગ પ્રયત્નો કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાઓમાં અભ્યાસ કરતી યતીમ વિદ્યાર્થીનીઓ કે જેમણે પોતાના માતા પિતાની છત્રછાયા ગુમાવી હોય તેવી તમામ બાળકીઓને રોકડ સ્કોલરશીપ રૂપે રકમ આપવામાં આવે છે. વાર્ષિક ગુજરાતના તમામ જિલ્લાઓમાં 14.62 લાખની સ્કોલરશીપની સહાય the Muslim welfare society દ્વારા આપવામાં આવે છે.
છે સ્કૂલ લેવલથી કેટલા છે એમને મહેબૂબ ખાન સાહેબ, એમને તમને લાભ મળે છે આ સ્કૂલવાળાને તો. પણ એવો સાથે સાથે અહીં આપણે બી એમની જે હોય ગાઈડલાઈન કે હું બી એક વસ્તુ કહું છું કે તમે ભણજો ખૂબ. ઘરમાં લેડીઝ ભણેલી હશે તો ઇન્સ્પાયરેશન મળશે છોકરાઓને. એટલે તમે, હું બાળાઓને ખાસ કહું છું બેટા કે તમે લોકો ભણજો અને અમે
સક્ષમ થાવ ત્યારે આ સંસ્થાને ભૂલતા નહીં. ફૂલ નહીં તો ફૂલની પાંખડી પર એમને મદદ કરજો, જેથી આગળ એ લોકો મદદ કરી શકે. સંસ્થાના તમામ સભ્યોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને અમારી શાળાને ગૌરવ પ્રધાન કાર્ય આપવા બદલ આપ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
વેલફેર સોસાયટી સંચાલિત હમારા ઘર યતીમખાના વડોદરાનો હું પ્રમુખ મંસૂરી ભીખુભાઈ વલીભાઈ. આ સંસ્થા 1970થી 1970થી હમારા ઘર યતીમખાના નામે યતીમ છોકરાઓ માટે રહેવાની, ખાવા પીવાની સાથેની ટોટલ ખર્ચો એજ્યુકેશનનો ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી લઈને અપ ટુ કોલેજમાં પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીનો ટોટલી ખર્ચો, ખાવા પીવાનો, રહેવાનો, બધું જ સગવડ સાથેનું આ સંસ્થાનું બિલ્ડિંગ છે અને ત્યાં 1970થી આજની તારીખ સુધી ચાલે છે. 2008થી આ સંસ્થાના ટ્રસ્ટીઓએ એવો વિચાર કર્યો કે આપણે છોકરીઓ માટે બી કંઈક ફૂલ નહીં તો ફૂલની પાંખડી ગુજરાતની તમામ જિલ્લાની છોકરીઓ માટે અમે આ સ્કોલરશીપ સ્કીમ ચાલુ કરી હતી, જે ગુજરાતના તમામ જિલ્લાઓ આવરી લેવામાં આવે છે. અને આ 2008થી તો આજ દિન સુધી આ વર્ષે પણ 456 છોકરીઓને અમે સ્કોલરશીપ આપી છે. આજ રોજ બોરસદ ખાતે 71 છોકરીઓને, યતીમ છોકરીઓ તકતા હોય એની છોકરીઓ બી અમે સ્કોલરશીપ આપીએ છીએ. આણંદ અને ખેડા જિલ્લાની છોકરીઓ માટેનો અહીં આજે પ્રોગ્રામ રાખેલો છે, જે પઠાણ સાહેબની સરપરસ્તીમાં અમે આજે અહીં ભેગા થયા છીએ. બધી છોકરીઓને સ્કોલરશીપની રકમ અમે કેશમાં વાઉચર સાથે અમે આપી દીધી છે અને ટોટલ રકમ છે અમારી બોરસદ ખાતેની 2,84,400 રૂપિયા અને ગુજરાત ખાતે લગભગ 15 લાખ રૂપિયાનું અમારું ટોટલ બજેટ છે. આની સાથે અમારી યતીમ તથા તકતા જે ઓરતો છે એમની છોકરીઓ માટે લગ્ન સહાય યોજના પણ એક ચાલે છે, જે યતીમ છોકરીઓના લગ્ન પ્રસંગે અમે એમને 10,000 રૂપિયાની સહાય કરીએ છીએ. અને આ આખા યતીમખાનું તથા આ સંસ્થા ટોટલી ચંદા પર નિર્ભર છે અને જે સખીદાતાઓ તરફથી રમજાન મહિનામાં તથા આખા વર્ષ દરમિયાન સંસ્થાને દાન મળે છે, એના પરથી આ સંસ્થા ચાલે છે. બાકી
હું દસ્તગીર ખાન મીર ખાન પઠાણ ઉર્ફ ડીએમ, ચેરમેન, મદની અશરફ પ્રાથમિક શાળા, વડોદરા ખાતેથી the Muslim welfare society સંચાલિત અમારા ઘરના વહીવટકર્તાઓ છેલ્લા 8 વર્ષથી યતીમ કન્યાઓને જે રોકડ શિષ્યવૃત્તિ આપે છે, એમાં બોરસદ ખાતે અમારી શાળામાં આણંદ જિલ્લા અને ખેડા જિલ્લાની કન્યાઓને અહીં બોલાવી રોકડ શિષ્યવૃત્તિ આપીએ છીએ. ગઈ વખતે લગભગ 2,48,000 આપી હતી. આ વર્ષે 2,84,400 રૂપિયા શિષ્યવૃત્તિ આણંદ જિલ્લા અને ખેડા જિલ્લાને યતીમ કન્યાઓને આપવામાં આવે છે. આ વડોદરા ખાતેથી અમારી મદની અશરફ પ્રાથમિક શાળામાં જે ફોર્મ મોકલે છે, અહીં પહેલાં અમારા મીનાબેન મહિડા અને અત્યારે યાસ્મીનબેન મલેક એનું વહીવટ કરે છે. ફોર્મ આપી ભરી દે છે અને વડોદરા ખાતે અમે રૂબરૂ મોકલી દઈએ છીએ. ત્યાર પછી 100એ 100% અમારા ફોર્મ પાસ થાય છે, કેમ કે અમારે શિક્ષિકા મિત્રો કે શિક્ષક મિત્રો 100% સરસ રીતે પૂરા ડોક્યુમેન્ટ સાથે ફોર્મ ભરે છે અને 100% અમારે પાસ થાય છે. કોઈ પણ લાગવગ કે શેર શરમ વગર સંસ્થા વતી આ ફોર્મ ભરવામાં આવે છે. વત્તા કે જે યતીમ કન્યાને મેરેજ હોય તેથી 15 દિવસ પહેલાં જો અમારા ઘરમાં ફોર્મ ભરીને મોકલે તે યતીમ કન્યાને 10,000 રૂપિયા રોકડા સહાય આપવામાં આવે છે. એટલે મુસ્લિમ વેલફેર સોસાયટી અમારા ઘર તરફથી મદની અશરફ પ્રાથમિક શાળા ખાતે અમારે જે આ શેરા જિલ્લા, આણંદ જિલ્લાના યતીમ કન્યાઓ માટે પસંદગી ઉતારી છે તે અમારા માટે ગૌરવની વાત છે. તે માટે અમે the Muslim welfare society સંચાલિત અમારા ઘરને તમામ વહીવટકર્તાઓને, પ્રમુખ શ્રી ભીખુભાઈ, જનરલ સેક્રેટરી ગુલામ અહેમદ સાહેબ, ફિરોજભાઈ વગેરેનું અમે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.